ઇકોના ડ્રાઈવર ચાલકે પૂરજોરમાં ઇકો ગાડી હંકારી જતા એકાએક ગાડી કાબૂમાં ન રહેતા ભાલોદના ગાયત્રી મંદિરના કમ્પાઉન્ડમાં આવેલ આસોપાલવ સાથે ધડાકાભેર અથડાતા ઇકો ચાલકનું મોત. રાજપારડી પોલીસ સ્ટેશનેથી મળતી માહિતી અનુસાર ભાલોદ ગામના સચિન કુમાર નવીનચંદ્ર માછીએની ફરિયાદ લખાવી હતી કે પોતાની ઇકો ગાડી GJ 16 CH 5082 નંબરની ગાડી લઈને પોતાના ભાલોદ ખાતે આવેલા પોતાના ઘરથી સાંજે 7 વાગ્યાના અરસામાં તેમના પિતાજી નવીનચંદ્ર ઈશ્વરભાઈ માછી સાથે ઇકો ગાડી લઈને ભાલોદ મુકામે આવેલ ગાયત્રી મંદિરના કમ્પાઉન્ડમાં ગયેલ હતા. ત્યાં જઈ મેં મારા પિતાજી નવીનચંદ્ર ઈશ્વરભાઈ માછીને ઇકો ગાડી ચલાવવા માટે આપી હતી. હું બીજી સીટ પર બેસી મારા પિતાજી સાથે ગાડી ચલાવતા હતા. ગાયત્રી મંદિરના કમ્પાઉન્ડના બહાર નીકળતા એકાએક ગાડી પૂર ઝડપે હંકારતા ગાયત્રી મંદિરના કમ્પાઉન્ડમાં આવેલ આસોપાલવના ઝાડ સાથે ધડાકાભેર ઇકો ગાડી અથડાતા ઇકો ચાલકને છાતીના ભાગે ગંભીર ઇજાઓ થતા તેને અવિધાની સીએચસી દવાખાને ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ત્યાંના તબીબ દ્વારા તપાસ કરતા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ અકસ્માતની જાણ રાજપારડી પોલીસ સ્ટેશનને થતા રાજપારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગુનો નોંધી મૃત્યુ પામનાર લાશનો કબજો લઈ પીએમ માટે ખસેડવામાં આવી હતી. રિપોર્ટર નિમેશ ગોસ્વામી, ઝઘડિયા.